મારી દીકરી.
અરે માતાજી, આજે દીકરી કહું અને તમે સાંભળો માતાજી.
કહો સગુણા.
પણ ખેતર ખેતર હોય તો માતાજી અમે ખેડીએ, હરે માતાજી જોને ડુંગરા ખેડા નો જાય, એ પણ કાગળ, એ જોને કાગળ હોય તો માતાજી અમે વાંચીએ માતાજી. અરે માતાજી, જોને કોઈના કિસ્મત વાંચા નો જાય.
અરે સગુણા, ઈ લેખમાં લેખ મારનાર કાળા માથાના માંડવી આપણે કોણ સગુણા બા, આપણે કોણ દીકરા?
હા માતાજી, આજે દીકરી કહું અને તમે સાંભળો માતાજી.
કહો સગુણા.
આજે દીકરી કહું ને માતાજી સાંભળો રે, કરું મારા દિલડાની વાત કરું, મારા રુદિયાની જોન વાત લાડકી કહે ને માતાજી સાંભળો રે. આજે મારા રે પરબે રે ગોરદેવ ભૂલા રે બડા, જયા જણા પિંગલ ગઢની વદાન રે, જડા પિંગલ ગઢની મોજાન મારા રે પરબે ગોરદેવ ભૂલા રે બડા. જે વેરી રે આતાને એને તમે વેવાયું કર્યા, દુકરા દેશે અપરમ પાર, દુકરા દેશે અપરમ પાર, વેરી રે આતાને એને તમે વેવાયું કર્યા. અરે માતાજી, આજે 20-20 વર્ષથી આ વેરી હતા માતાજી, અને આજે વેરીમાં દીધી છે ને માતાજી, તો આજે મને કોઈ પણ જાતની કોઈ પણ હામી નહીં આવવા દે માતાજી, અને મને દુખડા દેવામાં કોઈ પણ જાતની કચાશ નહીં આવે માતાજી.
સગુણા, કદાચ જો માઠું વેણ બોલી જાય ને સગુણા, તો પિંગલગઢના ખૂણાના અંદર બેસી બે આંસુડા પાડી લેજે હો પણ સગુણા, કારણ કે પોકરણગઢ પાછી ન આવતી સગુણા, કારણ કે પાછી આવીશ ને તો તમારો જીવતે જીવ મરવાનો વારો આવશે સગુણા બા, મારે મરવાનો વારો આવશે.
અરે માતાજી, સાસુ ને નણંદ એવા મીણ પડેલા કોયડાના માર મારશે ને માતાજી, તો એક ખૂણામાં બેસીને ઝેરના કટોરા ઘોડીને મારા પ્રાણ હરીશ માતાજી, પણ પિંગલગઢ કોઈ દિન પાછું વાળું નહીં ફરું માતાજી, પોકરણગઢ પાછું નહીં ફરું.
તને જાજી ખમાયું મારા લાલ, તને જાજી ખમાયું.
જે 360 ગવ મારું સાસરિયું, ત્યાં મારી ઘોડા લે શેષ બાળ, ત્યાં મારી ઘોડા લે શેષ બાળ, 360 ગવ મારું સાસરિયું. અરે માતાજી, 360 ગવ મારું સાસરિયું છે માતાજી, માણીનો જાયો વીરો નથી માતાજી, તો અહીંયા મારી કોણ સંભાળ લેશે માતાજી, કોણ સંભાળ લેશે?
સગુણા બા, કદાચ તમને તમારી માડી જાયો વીર સાંભળી જાય ને સગુણા બા, તો પાણી આરે પાણી આરે ઘીનો દીવો કરીને દ્વારકાના નાથને સ્મરણ કરજો, તમારો વીર તમારી સામે જ આવીને ઊભો રહી જશે સગુણા બા.
હા માતાજી. બે દીકરી કહું ને માતાજી સાંભળો રે, કરું મારા દિલડાની વાત, કરું મારા દાદા દિલડાની વાત, દીકરી કહું ને માતાજી સાંભળો રે, આજે 360 ગવ મારું સાસરિયું, નથી મારે મારી જાયો વીર, મારી ઘોડા લે શેષ બાર, 360 ગવ મારું સાસરિયું. મે પિતાજી જવાના શિવના ચરણો મારે, પછી મારી ઘોડા લે શેષ મારા દિયા, મારી ઘોડા લે સંભાળ, પિતાજી વાના શિવના શરણોમાં. અરે માતાજી, મારા પિતાજી છે ને માતાજી, એ શિવ શંકરના તપે જ આવે છે માતાજી, તો ત્યારે મારી કોણ સંભાળ લેશે માતાજી?
સગુણા, આ ઈશ્વર તો છે ને સગુણા બા, એ તમારી ધ્યાન રાખશે હો સગુણા બા. પણ હવે હરખેથી સુખેથી સાસરે સીધા હો સગુણા બા.
હા માતાજી. આજે ઠેસલડી વાગે ને વીરો મને સાંભળશે, ખમાવું કે ને કહું મારી માત. ઠેસલડી એ વાગે ને વીરો મને સાંભળશે, આજે પરબે રે પરબે રે મારી ગાયો સાંભળશે, ખમાવું કે ને કહું મારી માત, પલી આવે ને વીરો મને સાંભળે રે. અરે માતાજી, પહેલી જેવો તહેવાર આવશે ને માતાજી, તો વરી વરીને મને માણીનો જાયો સાંભળશે માતાજી.
સગુણા, હમણાં જ તને મેં કહ્યું ને દીકરી કે કદાચ મીરાનો ભગવાન બની ગયો છે ને કુંવરબાઈના મામેરા પૂરી ગયો છે ને, તો તારો એક દી પણ તારો વીર પણ જરૂર બની જાય સગુણા બા, એક દી તારો વીર પણ જરૂર બની જાય.
હા માતાજી. પણ જાણ એ વિનાની તલપે ઓલી માછલી, હરે રે માતાજી, જોને વીરા વિનાની તલપે એની બેનડી, આજ કાકા ને ગોઢોમાં મારી મારું કોઈ રે નથી, નથી મારે કાકા કે વીર નથી, મારે મારી જાયો વીર, કાકા ને ગોઢોમાં મારી મારું કોઈ રે નથી.
અરે સગુણા, જેનું કોઈ ન હોય ને એને ઈશ્વર હોય સગુણા બા, એનો ઈશ્વર હોય.
હા માતાજી. અરે માતાજી, આ વિધાતાએ મારા લેખ તો જો લખ્યા માતાજી કે મારા ભાગ્યની માલિપા પણ એક માણીનો જાયો વીરો પણ નથી માતાજી. અરે માતાજી, આજે દીકરી કહું અને તમે સાંભળો માતાજી.
કહો સગુણા.
આજે મામા ને મોસાળ મારી મારું કોઈ રે નથી, રહી ગઈ મારે મામે રાની જોન હોશ, રહી ગઈ મારે મામે રાની જોન મામા ને મોસાળ મારી મારું કોઈ રે નથી. અરે માતાજી, મામા અને મોસાળ પણ નથી માતાજી, પણ આજે કાકા અને કુટુંબ પણ નથી. એવો આજે દીકરી કહું ને માતાજી સાંભળો રે. એ માતા તમારે, એવા માતા તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાવું વે ગાડું રે મારા રાજ. એવો કાળ જાનો કાટ ગોયા જડ ગોરે તાય પિયરિયું છોડી માતાજી સાસરીએ જાય. એ વારી વારી વિનવે સગુણા મારી જાય વીરને જો. એવો મારી નો એના જોડે નથી મારું કોઈ ને માવલડી. એવો મારી નો એના જોડે નથી માર કોઈ ને માવલડી.
સગુણા, રંગમહેલની અંદર તમારા પિતાશ્રી તમારી રાહ જુએ છે. સગુણાબા, તમારા પિતાશ્રીને મળીને સુખેથી સાસરે સીધા હો સગુણાબા.
હા માતાજી, અરે માતાજી, આજે દીકરી કહું ને માતાજી સાંભળો રે. પિતા મારા યુવા છે રંગ મોલ, પિતા મારા યુવા છે ઉદાસ. દીકરી કહું ને માતાજી સાંભળો રે.
અરે બેટા સગુણા, આટલું બધું રુદન ના કરો બેટા. સુખીથી સાસરીએ જાઓ અને મા બાપની આબરૂ વધારો.
બહુ સારું પિતાશ્રી.